અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય રાજીવ ગાંધી ભવન ખાતેની પથ્થરમારાની ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. rahul gandhi સંસદમાં હિન્દુ ધર્મ વિશે બોલ્યા અને ત્યારબાદ ગુજરાત કોંગ્રેસ કાર્યાલય પર પથ્થરમારો શરૂ થાય છે. આ સમગ્ર પ્રકરણમાં એક ચહેરો ખૂબ જ વાયરલ થયો, નામ છે પ્રગતિ આહીર. પરંતુ આ પ્રગતિ આહીર ક્યાં છે તે કોઈ જાણતું નથી. છેલ્લા લાંબા સમયથી ફરાર પ્રગતિ આહિરને લઈ હવે મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રગતિ આહિરે સેશન્સ કોર્ટમાંથી આગોતરા જામીન નહીં મળતા હવે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. પ્રગતિ આહિરે આ કેસમાં પોતાની સંભવિત ધરપકડ ટાળવા હાઈકોર્ટ સમક્ષ આગોતરા જામીન અરજી ફાઇલ કરી છે. એકાદ બે દિવસમાં પ્રગતિ આહિરની આગોતરા જામીન અરજીની સુનાવણી જસ્ટિસ એમ આર મેંગડેની કોર્ટમાં નીકળે તેવી શક્યતા છે. આ કેસમાં અગાઉ કોંગ્રેસના પાંચ કાર્યકરોની ધરપકડ કરાઈ હતી. તેઓને પણ સેશન્સ કોર્ટમાંથી જામીન નહીં મળતા હાઈકોર્ટે તેમને શરતી જામીન આપ્યા હતા, જેના પગલે પ્રગતિ આહીર પણ હાઈકોર્ટના શરણે ગયા છે. છેલ્લા લાંબા સમયથી પ્રગતિ આહીર ફરાર છે. લોકોમાં ચર્ચા એ છે કે પ્રગતિ આહીર કોના આશરે છે. અંદરખાને એવી પણ ચર્ચા છે કે મોટા માથાઓના સાથથી પ્રગતિ આહીર હજુ પણ પકડાયા નથી. પ્રગતિ આહીર પથ્થરમારાની ઘટના બાદ થોડો સમય બતાયા, પરંતુ ત્યારબાદ એકાએક ગાયબ છે. મહત્વની વાત એ છે કે વિરોધ પ્રદર્શન બાદ પ્રગતિ આહિરને પણ ખૂબ જ પ્રતિસાદ મળ્યો છે. પ્રગતિ આહિરનો લડાયક અંદાજ સોશિયલ મીડિયામાં લોકોને ખૂબ જ પસંદ આવ્યો છે. આપને જણાવી દઈએ કે સમગ્ર કેસમાં rahul gandhi પણ ગુજરાત આવ્યા હતા. જે જગ્યા પર પથ્થરમારો થયો હતો ત્યાં તેમણે કોંગ્રેસી કાર્યકરોને સંબોધી હિંમત આપી હતી. હાલ તો પ્રગતિ આહિરને આગોતરા જામીન મળશે કે નહીં તે સવાલ છે. જો આગોતરા જામીન મળે છે તો ફરી એક વખત પ્રગતિ આહીર લોકો વચ્ચે કોંગ્રેસનો અવાજ મૂકતા જોવા મળી શકે છે. Bureau report, Gujarat Tak.